તમે જે કહાની કીધી છે એ ખોટી છે પબ્લિકને.
એમ નથી બેન, તમે એક સાઈડનું સાંભળ્યું હશે.
હા,
તમે
ના ના, ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે, ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
સો ટકા સો ટકા, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત.
તો કેમ છો મારા ભાઈઓ, બહેનો, વડીલો? તમારા માટે જોરદાર વિડીયો લઈને આવી ગયો છે વિશુ રાજપૂતનો મિત્રો. તો તમને તો ખબર જ છે કે હમણાં રિવાજ ચાલે છે મિત્રો, કીર્તિ પટેલને વિશુ રાજપૂતનો મિત્રો. તો તમને વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, તમને આખો વિડીયો બતાવવાનો છે મિત્રો. અને તમારા મનમાં ફેરથી જ આ વિડીયો શરૂ કર્યો મિત્રો, તો ફેરથી જ વિડીયો આવશે મિત્રો. અને તમને કેવો ગમે છે એ કોમેન્ટ કરજો મિત્રો. અને કીર્તિ પટેલનું શું કહેવું છે એ બી તમને આખું રેકોર્ડિંગ સંભળાવું છું મિત્રો, કે વિશુ રાજપૂતને મિત્રો ફોન ઉપર વાત થઈ છે મિત્રો. તો તમને આખો વિડીયો બતાવજો મિત્રો. પણ આપણી ચેનલ કોઈ પુષ્ટિ કરતી નથી આ વિડીયોને. તમને આ વિડીયો કેવો ગમે છે કોમેન્ટ કરજો મિત્રો. અને કોણ સાચું છે અને કોણ ખોટું છે એ બી કોમેન્ટ કરીને જણાવજો મિત્રો, કારણ કે તમારા માટે અનેક કલાકારના વિડીયો લાવીએ છીએ મિત્રો. અને આવીને ગુજરાતી
ઇન્ટરવ્યુમાં લઈ આવશું ને તમ તારે, ભાભીને લઈ આવશો તમ તારે, મને કઈ પ્રોબ્લેમ નથી.
સો ટકા સો ટકા, કાંઈ વાંધો નહીં. ખાલી મેં કીધું વાત કરવી હતી. મેં કીધું બેન, હું તમને, તમે કહેતા હોય તો તમે હું સુરત મળવા આવું
હું સુરત નથી અત્યારે.
અને બધી બધી વાતચીત આપણે કરી એમ પ્રેમથી. તમ તારે હું કઈ એવું કઈ કહેવાય નથી માંગતો એમ, પણ તમે બે સાઈડથી સાંભળો, હું એમ કહું.
હા, બેવ સાઈડથી સાંભળેલું છે, તમારું સાંભળી જ લીધું છે ઓલરેડી, તમે તો મીડિયા સમક્ષ કીધું છે.
મીડિયા સમક્ષ કીધું છે, સો ટકાની વાત સાચી છે.
હમ એટલે બે મેં બે બાજુથી વાત સાંભળી છે, તમારી સાંભળી છે ટોટલી વાત, ટોટલી ઇન્ટરવ્યુઝ જોયા બરાબર, અને પછી ત્યાંથી નહીં સાંભળ્યું છે
હં
બરાબર. તમારે સેમાં સે બાબતમાંથી ઝઘડો થયો તો એ બધું જ.
હં
અને જે કાજલ રહી ને, એ કાજલ સાથે તમારે છ વર્ષથી તમારે હતું જ
હં
બરાબર. અને કાજલ કાજલ પેલા તમને મેરેજની ના પાડતી હતી, પછી આમની સાથે મેરેજ થયા એટલે એને એને જેલસ ફીલ થવા માંડી, એટલે તમને રાત્રે ઘરે સુવા નહોતી જવા દેતી, રાઈટ?
ના ના
ફોનમાં તમે વાત કરો, વાત મોડે સુધી ફોનમાં તમે ચર્ચા, બારે વાતો કરવા રહેતા ને પછી ઘરે જતા એટલે ડખો થતો.
ના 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 ના, એવું નતું, વાંધો નહીં બેન, જી હોય પણ હું શું કહેવા માંગુ સાંભળો.
એમ તમારે સાત વર્ષથી તમારી મિત્ર.
તમારું શું કહેવું છે આ કીર્તિ પટેલને અમારા રિવાજ ઉઠાવે છે મિત્રો? તમને તો ખબર જ હશે મિત્રો. તો તમારું શું કહેવું છે કોમેન્ટમાં? તમને આખું રેકોર્ડિંગ બતાવ્યું છે મિત્રો, તો તમે કોમેન્ટ કરીને જણાવજો મિત્રો. અને આપણે કોઈ વિશે બોલતા નથી, નથી વિશુભાઈ વિશે આપણે બોલ્યા કે કોઈના વિશે નથી બોલ્યા મિત્રો. પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આપણે વિડીયો જોયો હતો એટલે આપણે વિડીયો મૂકી દો. તો ચાલો નેક્સ્ટ વિડીયોમાં મળીએ છીએ મિત્રો. અને કોણ સાચું છે અને કોણ ખોટું છે એ કોમેન્ટ કરીને જણાવજો. ચલો ભાઈ, ટીકે વંદે માતરમ, બીજા વિડીયો.